આંખ પર પાટા બાંધી બેઠી હોય તેમ લાગ્યું છે કારણ કે ખાનગી શાળાની લૂંટ રોકવા માટે ભાજપે બનાવેલી ફી નિયંત્રણ કમિટી એફઆરસી ખુદ લૂંટ ચલાવવાની છૂટ આપી રહી છે ગુજરાતના સામાન્ય મધ્યમ વર્ગના યુવાનોના ડોક્ટર બનવાના સપના તોડી નાખવા મેડિકલ કોલેજની ફી વધારો કર્યો છે આ ફી વધારાના વિરોધમાં ચૌદ જુલાઈ રવિવારના રોજ આમ આદમી પાર્ટી દ્વારા પદયાત્રા યોજાઈ હતી જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા નમસ્કાર હું રાકેશરા પ્રદેશ મહામંત્રી આમ આદમી પાર્ટી ગુજરાત આજ રોજ આમ આદમી પાર્ટી ગુજરાત સમગ્ર ગુજરાત ભર આંદોલન કરી રહી છે વિરોધ પ્રદર્શન કરી રહી છે આપણે સૌ જાણીએ છીએ કે શિક્ષણ અને આરોગ્ય મનુષ્ય ની માણસ ની પાયા ની જરૂરિયાતો છે આજે દિવસે ને દિવસે શાળાથી માંડી અને કોલેજ સુધીનું શિક્ષણ મોંઘું થતું જાય છે પ્રાઇવેટ શાળાઓની ફી નિર્ધારણ કરવા માટે સરકારે એફઆરસી ની નિમણૂક એફઆરસી બનાવેલી પણ છેલ્લા ઘણા વર્ષોથી એફઆરસી માં જજ અને ચેરમેન ની નિમણૂક જ નથી થઈ આ FRC બનાવેલી FRC પણ સરકાર ના ઇશારે ભાજપ ના ઇશારે અને શાળા સંચાલકો ના ઇશારે કામ કરે છે અને શાળા સંચાલકો ને મન ફી વધારવાની છૂટ આપે છે જેના લીધે વાલીઓ લૂંટાય છે કોલેજો ની વાત કરીએ તો સરકારી શાળા અને કોલેજો ની સંખ્યા ઘટતી નથી તાજેતરમાં આપણે સૌ જોયું કે મેડિકલ કોલેજો ની ફી માં દસ દસ લાખ રૂપિયા નો વધારો કરવામાં આવ્યો સામે સરકારી શાળા સરકારી મેડિકલ કોલેજોમાં સીટો ની સંખ્યા નથી વધતી વિદ્યા શાળા કોલેજો ની સંખ્યા નથી વધતી તો વાલીઓ જાય ક્યાં તો આ લૂંટ નો બંધ કરાવવા માટે આ લૂટના વિરોધમાં તમામ સંગઠન સમગ્ર ગુજરાતભરમાં આ મુદ્દે આંદોલન કરી રહ્યું છે કે પ્રાઇવેટ કોલેજો અને પ્રાઇવેટ શાળાઓ જે પ્રકારની ફી વસૂલી રહી છે એના ઉપર લગામ લગાવવામાં આવે અને સરકારી શાળા કોલેજો ની સંખ્યામાં વધારો કરવામાં આવે જેથી કરીને આ લૂંટ ઉપર લગામ લગાવી છે